DNTV, a leading local news channel of Vadodara.
Chhota Udepur વિસ્તારના રૂનવાડ ગામે રેલવે બ્રિજ પાસે વેગનાર ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાને જિલ્લા એલસીબીએ ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના અને માર્ગદર્શન અંતર્ગત જિલ્લા એલસીબી પીઆઈ વીએસ ગાવિતના માર્ગદર્શનમાં એલસીબી પોલીસ સ્ટાફના કર્મચારીઓ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન ડ્રાઈવમાં હતા. તે દરમિયાન બાતમીના અનુસંધાને રંગપુર નાકા પાસેથી વેગનાર ગાડી આવતા તેને રોકવાની કોશિશ કરતા નહીં રોકતા તેનો પીછો કરીને વેગનાર ગાડી ચાલક રૂનવાડ ગામે રેલવે બ્રિજ પાસે ગાડી મૂકી જંગલની ઝાડીમાં નાસી છૂટ્યો હતો. વેગનાર ગાડીમાં તપાસ કરવામાં આવતા 2,55,750ની કિંમતનો વિદેશી દારૂનો મુદ્દામાલ મળી આવ્યો હતો અને હેરાફેરીમાં વપરાયેલ ગાડી કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.